મનુષ્ય જો જીવનમાં સ્વસ્થ હોય, જો તેના બધા જ અંગો સુરક્ષિત હોય, તો તેને જીવન જીવવાની મજા આવે છે. ભગવાન શ્રી ગણેશ જે ભક્તોનું જીવન સુંદર અને સરળ બનાવે છે. તો આવો આજે રોગમાંથી મુક્તિ માટે અને સ્વસ્થ શરીર માટે કેવી રીતે ગણેશજીની અંગ પૂજા કરવી આ ખાસ વાત દ્વારા જાણીએ.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે ભગવાન ગણપતિનો એક એવો ઉપાય મારે કહેવો છે કે જે ઉપાય કરવાથી રોગ મુક્તિ, રોગોમાંથી મુક્તિ આપણને પ્રાપ્ત થાય. કેમ કે આજનો જમાનો એવો છે કે આપણે જાણીએ છીએ કે દરેક વ્યક્તિને ક્યાંક ના ક્યાંક શરીરની અંદર તકલીફ હોય છે, બીમાર હોય છે. અને હવે તો નાની ઉંમરમાં ઘણા લોકોને એટેક આવી જાય. ઘણી બધી વસ્તુ આપણે જોઈએ છીએ. બહુ પહેલાં તો એક સમય આયુષ્ય જોવા જાય તો એ 100-100 વર્ષ, 110 વર્ષ, 90 વર્ષ સુધી તો જીવતા હતા. પણ હવે તો 50-60 થાય એટલે સીધી તકલીફ ચાલુ થઈ જાય. કેમ કે ખાવા પીવાનું અત્યારે હાલ જોઈએ તો. બીજા નંબરની વસ્તુ, ભગવાન ગણપતિ હંમેશા એવું કહે છે કે તમે એક વસ્તુ ધ્યાનમાં રાખજો કે ભગવાન ગણપતિનું પૂજાની અંદર એક મોદક, મોદક કહેતા આનંદ, મોદક ભગવાન ગણપતિ જમતા હોય છે, લાડુ જમે છે. લાડુ ખાતા હોય ને, જે ખાય લાડુ એનું જીવનનું સારું ચાલે ગાડું એવું કહેવાય છે. અને દરેક મીઠાઈ હોય, મીઠાઈ ચાહે ગમે તેવી હોય, બાસુંદી હોય કે ગમે તે હોય, પણ દરેક મીઠાઈને તમે થોડો દિવસ થાય ને પછી બગડવાનું ચાલુ થાય. લાડુને તમે લાડવા બનાવ્યા બાદ એક મહિનો ડબ્બામાં મૂકી રાખો અને મહિના પછી ડબ્બામાંથી કાઢીને તમે ખાઓ તો એવો ને એવો સ્વાદ હોય, લાડુ બગડે નહીં. એટલે ભગવાન ગણપતિ પહેલાં જ કહે છે કે મારી પૂજા કરો છો તો મારા જેવું થોડુંક મારા ગુણોને પણ ઉતારો. ભગવાન કહે છે ખાવાનું એવું ખાઓ કે જે તમારા શરીર માટે સારું હોય. કેમ કે બીમારી 80% જ્યારે જે કંઈ આવતી હોય એ ખોરાકથી જ આવતી હોય, પાણીથી આવતી હોય. સારો ખોરાક તમે ખાતા હોવ, સારું પાણી પીતા હોવ તો શરીરમાં તમને રક્ત કહેતા લોહીનો સારો સંચાર થાય. પણ ખાવામાં જેવું તેવું આડે જ્યારે આપણે ખાતા હોય જેન તેન, અને એનાથી પછી શરીરમાં કોલેસ્ટ્રોલ ને બીપી ને આ ને તે ને ફલાણું ઢેકણું બધું ચાલુ થઈ જાય. ભગવાન કહે છે કે ઘરનું ખાઓ અને અન્ન ખાઓ અને શ્રેષ્ઠ ખાઓ. ભગવાન ગણપતિ કહે છે કે હું સારું ખાઉં છું ને, મોટું પેટ છે, મોટું શરીર છે, પણ બીમારી આવતી નથી. એટલે ભગવાન એ જ કહે છે કે સારું ખાઓ. હવે રહી વાત આજે હું જે વાત કરવાનો છું તે ભગવાન ગણેશજીની પૂજા, અને પૂજાની અંદર પાછી કેવી પૂજા કે જેનું નામ છે ભગવાનની અંગ પૂજા. અને આ અંગ પૂજા કરવાથી ફાયદો શું? અંગ પૂજા કરવાથી આપણા શરીરના જે કંઈ સમસ્ત અંગો છે એ અંગોની સુરક્ષા થાય અને શરીરમાં પણ રોગમાંથી આપણને બચાવ થાય. કેમ કે બીમાર એક વખત થઈ જાય ને પછી એની પાસે દવા ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ, શરીર બગડે. અને આજે આ જમાનામાં દવા છે, દવા તો વર્ષો પહેલાંય હતી, એને આપણે જડીબુટ્ટી કહેતા, એને ઔષધિ કહેતા. ભગવાન લક્ષ્મણજી જ્યારે મૂર્છિત અવસ્થામાં આવ્યા હતા ત્યારે હનુમાનજી એમના માટે પણ સંજીવની લાયા હતા, એક પ્રકારની દવા જ કહેવાય. તો ભગવાન શરીર ગણપતિ દાદા કહે છે કે અંગ પૂજા કરવાથી જો તમે ભગવાન ગણપતિની અંગ પૂજા કરો છો તો તે ભગવાન ગણેશજી તમારા શરીરનું સુખાકારી, મતલબ શરીરનું આપણા અંગોની પણ સુરક્ષા થાય છે. કેમ કે આ શરીરની અંદર પણ દેવત્વ છે, પરમાત્મા, આત્મા એ જ પરમાત્મા છે. આમ તો શરીરની તાકાતની વાત કરીએ તો આધ્યાત્મિક લેવલની અંદર આપણા શરીરની અંદર છે ને એટલી બધી તાકાત છે કે જેની વાત ના પૂછો. 7 ચક્ર છે, મૂલાધાર ચક્ર, સ્વાધિષ્ઠાન ચક્ર, નાભી ચક્ર, વિશુદ્ધિ ચક્ર, આજ્ઞા ચક્ર, સહસ્ત્ર ચક્ર, સહસ્ત્રદલ. તો મનુષ્યના શરીરમાં 7 ચક્ર છે. અને એમાંય તમને કહી દઉં, ગણપતિ આપણા શરીરમાં કઈ જગ્યા ઉપર હોય એ કદાચ કોઈને ખબર નહીં હોય, પણ તમને કહી દઉં કે ભગવાન ગણપતિ દરેક વ્યક્તિના શરીરમાં હોય છે અને કઈ જગ્યાએ છે એનું પ્રમાણ ગણેશ અથર્વશીષમાં લખેલું છે. અને એવું લખ્યું છે, ત્વમ મૂલાધારો સ્થિતોષિ નિત્યમ. ભગવાન ગણપતિ દરેક વ્યક્તિના શરીરમાં જે મૂલાધાર ચક્ર છે એ મૂલાધાર ચક્રમાં ગણપતિનો વાસ છે. એટલે લખ્યું છે ત્વામ મૂલાધારો સ્થિતોષિ નિત્યમ. તો આજનો આપણો જે ટીવીનો કાર્યક્રમ છે એની અંદર હું જણાવીશ કે તમે જો ભગવાન ગણેશજીની અંગ પૂજા કરો છો તો અંગ પૂજાથી ભગવાન ગણપતિ તમારા અંગોની સુરક્ષા કરે છે. અને આ અંગ પૂજાનું તમે ગણેશનું પુસ્તક હશે તો ગણેશના પુસ્તકમાં ગણેશ પૂજાની અંદર અંગ પૂજા આવે છે. અને એ અંગ પૂજા શક્ય હોય તો રોજ તમે જ્યાં સુધી ગણેશજીના તહેવાર ચાલે છે ત્યાં સુધી રોજ ભગવાન ગણેશજીના અંગ પૂજા કરો, ભગવાનના અંગોને પૂજો. હવે અંગ પૂજવા માટે 3 વસ્તુ છે, તમે કઈ રીતે પૂજા કરી શકો. એક તો ભગવાનના જે અલગ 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 નામ છે અને નામની સાથે કયા નામથી કયા અંગની પૂજા કરવી એ હું તમને જણાવીશ. એટલે એ અંગની પૂજા કરવાની છે. જેમાં તમે પૂજા કરો છો ત્યારે ચંદનના છાંટા નાખી શકો અથવા ચંદન અથવા કંકુનો ચાંદલો કરી શકાય, અથવા લાલ ચોખા કરી ત્યાં મૂકી શકાય, અથવા જાસૂદનો પુષ્પ મૂકી શકાય, અથવા દુર્વા ત્યાં ચડાવી શકાય. આ દ્રવ્યનો ઉપયોગ કરવાનો અને એમાં ભગવાન શરીરના જે અંગો છે તમામ અંગો ઉપર ભગવાનને ચડાવવાના છે.
હવે અંગ પૂજાની શરૂઆત કરીએ. ભગવાન ગણપતિનું પહેલું નામ છે અને એમાં છે ઓમ શ્રી ગણેશાય નમઃ પાદૌ પૂજયામી. પાદૌ કહેતા પગ, તો ભગવાન ગણપતિના ચરણ જે છે એની ઉપર તમારે વધાવવાનું. ઓમ શ્રી ગણેશાય નમઃ પાદૌ પૂજયામી, પગની ઉપર ચડાવવાનું. પછી બીજી વખત તમારે જો તમે અંગો ઉપર ન ચડાવી શકો તો ભગવાનના મસ્તક ઉપર ચડાવશો તો પણ ચાલશે આ શ્લોક બોલી બોલી. બીજું તમારે બોલવાનું ઓમ વિઘ્ન રાજાય નમઃ જાનુની પૂજયામી. ત્રીજી વાર લેવાનું ઓમ આખો વાહનાય નમઃ ઉરમ પૂજયામી. ચોથી વાર ઓમ હેરંબાય નમઃ કટિમ પૂજયામી. ઓમ કામારી સુનવે નમઃ નાભિમ પૂજયામી. ઓમ લંબોદરાય નમઃ ઉદરમ પૂજયામી. ઉદર કહેતા પેટ, સંસ્કૃતમાં ઉદર, પેટને સંસ્કૃતમાં ઉદર કહેવામાં આવે છે. તો ઓમ લંબોદરાય નમઃ ઉદરમ પૂજયામી. ઓમ ગૌરી સુતાય નમઃ સ્તનૌ પૂજયામી. ત્યાર પછી ભગવાનનું હૃદય, ઓમ ગણનાયકાય નમઃ હૃદયમ પૂજયામી. ઓમ સ્થૂલકંઠાય નમઃ બોલીને ભગવાનને ચડાવવાનું. ઓમ સ્થૂલકંઠાય નમઃ કંઠમ પૂજયામી. ત્યાર પછી ઓમ સ્કંદગ્રજાય નમઃ સ્કંદૌ પૂજયામી. ઓમ પાસહસ્તાય નમઃ હસ્તૌ પૂજયામી. હસ્તૌ કહેતા હાથ, ભગવાન ગણપતિના જેટલા હાથ હોય ને બધા હાથ ઉપર ચાંદલો કરવાનો અથવા અર્પણ કરવાનું. ઓમ પાસહસ્તાય નમઃ બોલીને ઓમ પાસહસ્તાય નમઃ હસ્તૌ પૂજયામી. ત્યાર પછી ઓમ ગજવક્ત્રાય નમઃ વક્ત્રમ, વક્ત્ર કહેતા આંખ, ઓમ ગજવક્ત્રાય નમઃ વક્ત્રમ પૂજયામી. પછી ભગવાન ગણપતિનું લલાટ, ઓમ વિઘ્નહર્ત્રે નમઃ લલાટમ પૂજયામી. અને પછી આગળ ઓમ સર્વેશ્વરાય નમઃ, ઓમ સર્વેશ્વરાય નમઃ બોલી અને છેલ્લે શિરમ, શિર કહેતા મસ્તક, ઓમ સર્વેશ્વરાય નમઃ શિરમ પૂજયામી. અને છેલ્લો શ્લોક બોલવાનું, મતલબ નામ બોલવાનું, ઓમ ગણાધીપાય નમઃ સર્વાંગમ પૂજયામી. છેલ્લે બધા ચોખા ભગવાનની ઉપર અર્પણ કરી દેવાના. તો આ જે મેં તમને નામ કહ્યા તે ભગવાન ગણેશજીના અંગ પૂજા જ છે. અને અંગ પૂજા કોઈ પણ ભગવાનની તમે પૂજા કરતા હોય ને તો અંગ પૂજા ખાસ કરજો.
અને અંગ પૂજાથી એનું પરિણામ શીઘ્ર મળતું હોય છે. કેમ કે અંગો, દરેક અંગોની પૂજા થાય છે, ચાહે દુર્ગા પૂજા હોય કે શિવ પૂજા હોય કે વિષ્ણુ પૂજા હોય કે ગણેશ પૂજા હોય, કોઈ પણ ભગવાનની પૂજા તમે કરો છો, પણ દરેક ભગવાનની પૂજાની અંદર અંગ પૂજા ચોક્કસ કરવી. અને એનાથી વિશેષ કદાચ તમારી પાસે સમય હોય તો ભગવાનના જે 108 નામ હોય એનાથી પૂજા કરી, અને એનાથી વધારે તમારી પાસે સમય હોય તો ભગવાનના સહસ્ત્ર નામથી પણ પૂજા કરી શકાય. કેમ કે આ પૂજાની અંદર નામ માત્રથી પૂજાનો વિશેષ એક ફલ હોય છે. પણ બહુ વધારે કદાચ તમારી પાસે ટાઈમ ના હોય તો અંગ પૂજા તો તમામ ભગવાનની ખાસ કરવાની. જેમ કે દરેક ભગવાનની એક સહસ્ત્ર હોય છે. વિષ્ણુ સહસ્ત્ર વિશે બધાએ સાંભળ્યું તો વિષ્ણુ સહસ્ત્ર અર્થ એવો થાય, વિષ્ણુ સહસ્ત્ર કહેતા હજાર, વિષ્ણુ ભગવાનના હજાર નામ જેમાં છે એને કહેવાય વિષ્ણુ સહસ્ત્ર. તેમ દરેક ભગવાનના હજાર નામ હોય તો શિવ સહસ્ત્ર એટલે શિવજીના હજાર નામ, દુર્ગા સહસ્ત્ર એટલે માતાજીના હજાર નામ, ગણેશ સહસ્ત્ર એટલે ગણેશજીના હજાર નામ, સૂર્ય સહસ્ત્ર એટલે સૂર્યના હજાર નામ. તો દરેક ભગવાનના સહસ્ત્ર નામ હોય છે. અને સત શબ્દ આવે તો સતનો અર્થ થાય સત એટલે કે 100, સત એટલે 100. તો જ્યાં ભગવાન ગણેશજીનું લખ્યું છે ગણેશ સતનામાવલી, તો અર્થ થાય ભગવાન ગણેશજીના 100 નામ જેમાં છે એ 100 નામવાળું ગ્રંથ એને ગણેશ સતનામાવલી કહેવાય. હવે એનાથી અંગ પૂજા જે છે દરેક ભગવાનની હોય છે અને એ ભગવાનનું નામ અને એ ભગવાનનો કયો અંગ પૂજાય છે એની સાથે એ લખેલું હોય છે. તો ભગવાન ગણપતિ વિશે તો આજે મેં તમને કહ્યું ગણેશાયનો પાદ પૂજા વિઘ્નરાજા જાનનું પૂજામી, તો આ રીતે દરેક ભગવાનની હોય છે. પણ હું તમને એટલું કહીશ કે જ્યારે જ્યારે તમે તમારા ઘરમાં પણ જો ગણેશજીની પૂજા કરતા હોય અથવા કુળદેવની પૂજા કરતા હોય અથવા શિવજીની પૂજા કરતા હોય ત્યારે એક પુસ્તક જોડે રાખવાની અને જે પુસ્તકની અંદર હંમેશા દરેક ભગવાનના અંગો પૂજા હોય. અને અંગ પૂજા કરવાથી એવું કહેવાય છે કે જેમ તમે જે દેવને બહુ માનો છો ને એ દેવની વિશેષ અંગોની પૂજા કરો છો તો એ અંગોની પૂજા કરવાથી તમારા સંપૂર્ણ અંગો સુરક્ષિત રહે છે તેવું આપણું શાસ્ત્ર કહે છે. અંગ પૂજા કરવાથી અંગોની રક્ષા થાય છે. અને આપણે જાણીએ છીએ કે શરીરમાં અંગો કેટલા મહત્વના છે. જેને અંગ નથી અથવા જે અંગ ભંગ છે એને ખબર પડે કે એ અંગની કિંમત શું છે. જેમ કે આંખ છે તો આંખ દ્વારા આપણે આખી દુનિયા જોઈ શકીએ છીએ, શું થાય છે, ક્યાં જવું છે. પણ જેની જોડે આંખ નથી એને પૂછો કે આંખની કિંમત શું છે, પગની કિંમત શું છે. જેની જોડે નથી એને પૂછો કે પગની કિંમત શું છે. એટલે ભગવાને આપણને જે શરીર આપ્યું છે એ કરોડો રૂપિયાનું છે. સમજો કે અમુક વસ્તુની કોઈ મોલ ના થાય. જેમ કે હૃદય છે તો એ અમૂલ્ય છે, હૃદયની કોઈ કિંમત ના હોય, હૃદય અમૂલ્ય છે. એમ આંખ હોય, છાતી છે, શરીર છે, લીવર છે. પણ ઘણી વખત આપણે એટલું એવી બધી વસ્તુ ખાતા હોય, એવી બધી વસ્તુ પીતા હોય ને એનાથી આપણું લીવર બગડે, આપણું પાચન ક્રિયાનું મશીન બગડે અને પછી લાખો કરોડો રૂપિયા નાખીને પાછા એને સાજા કરવાની અંદર ટાઈમ બગડે. એ તો ઠીક છે, પણ એની પછી જે પીડા હોય છે, જે વેદના હોય છે ને, એ બહુ કઠિન હોય છે. એટલે શક્ય હોય ત્યાં સુધી ભગવાન એમ જ કહે છે કે અમુક વસ્તુઓથી દૂર રહેવું, વ્યસનથી દૂર રહેવું અને શક્ય હોય તો શરીરમાં એવો જ ખોરાક નાખો કે જે ખોરાક તમારા શરીરને સાનુકૂળ હોય. અને વિશેષ જ્યારે ઉપાય કરો છો, પૂજન કરો છો, ત્યારે પણ આવા અંગ પૂજા ભગવાનની ચોક્કસ કરજો કે જે અંગ પૂજા કરવાથી તમારા અંગોની તે દેવ સુરક્ષા કરે છે. અત્યારે મેં ગણેશજી વિશે એટલે કહ્યું કેમ કે અત્યારે ગણેશજીનો પર્વ ચાલી રહ્યો છે, તો અત્યારે તમે આ પણ કરી શકો. અથવા તમને કોઈ દેવની ઉપર બહુ જ આસ્થા હોય, કોઈ શ્રદ્ધા હોય, ચાહે શિવજી હોય કે તમારા કુળદેવી હોય, તો એ દેવની પણ અંગ પૂજાનો ગ્રંથ આવતો હોય છે અને તે અંગ પૂજાનો ગ્રંથ દ્વારા તમે તમારા ઈષ્ટદેવને પણ રોજે રોજ એ પૂજન કરો છો તો એનાથી દેવ સુરક્ષા ચોક્કસ કરતા હોય છે. પણ એનાથી વિશેષ તમારે ખુદને પણ પોતાના શરીરનું ધ્યાન રાખવાનું, ખાવા પીવાથી માંડી કસરતથી માંડી બધી વસ્તુમાં શરીરને ધ્યાન રાખવું પણ જરૂરી છે. એટલે કહેવાય છે કે પહેલું સુખ તે જાતે ને રહ્યા, શરીર સારું હોવું જોઈએ. દર્શક મિત્રો, આજે ભગવાન ગણેશજીને લઈને, અંગ પૂજાને લઈને સરળ ભાષામાં સુંદર રીતે મેં તમને ઉપાય અને સમજાવવાની કોશિશ કરી છે અને આગળ પણ ભગવાન ગણેશપતિના આવા જ ઉપાય, ઘરેલું ઉપાય, શાસ્ત્રક ઉપાય હું તમને કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.